નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શિવપુરાણ શ્રી રુદ્ર સંહિતાના છપ્પનથી પચાસમાં અધ્યાય પાંચમો ભાગ, બાણાસુરને ગણનો દરજ્જો મળ્યો, છપ્પનમો પ્રકરણ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો. આવો જાણીએ શિવપુરાણની કથા. સનતકુમારજીએ કહ્યું, હે મહાન ઋષિ વ્યાસજી, જ્યારે ભગવાન શિવ બાણાસુર અને શ્રી કૃષ્ણ સાથે મિત્ર બન્યા અને ત્યાંથી ચાલ્યા ગયા, ત્યારે બાણાસુરે શ્રી કૃષ્ણ સાથે તેમની પુત્રી અને જમાઈને આદરપૂર્વક વિદાય આપી. આમ જ્યારે તેઓ ચાલ્યા ગયા ત્યારે એકલા બેઠેલા બાણાસુરે તેના આચરણ વિશે ઘણું વિચાર્યું અને તેના કાર્યો માટે ખૂબ જ પસ્તાવો કર્યો. પછી તે સીધો પોતાના પૂજા ખંડમાં ગયો અને ભગવાન શિવના મંદિર સામે બેસીને રડવા લાગ્યો. પછી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની ઘણી વિધિઓ સાથે તેમની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. રાક્ષસ રાજા બાણાસુરે ઘણા મંત્રો અને સ્ત્રોત દ્વારા તેમના પ્રિય ભગવાન શિવની સ્તુતિ કરી હતી. તે પછી ભગવાન શિવને પ્રણામ કર્યા. બાણાસુરે તાંડવ નૃત્ય કરવાનું શરૂ કર્યું. તેને વિવિધ રીતે નૃત્ય કરી અને મોં વડે વાંસળી વગાડીને નાચવાનું શરૂ કર્યું. તેના ચહેરાના હાવભાવ અને હાથની વિવિધ હિલચાલ તેના નૃત્યને વધુ પ્રભાવશાળી બનાવી રહી હતી. તેને અનેક પ્રકારના નૃત્ય કર્યા. તેના શરીરના લોહીના પ્રવાહથી ત્યાંની જમીન ભીંજવી દીધી. આમ રાક્ષસ બાણાસુરની ભક્તિ અને તીવ્ર ઉપાસના જોઈ ભગવાન શિવ તેમના પર પ્રસન્ન થયા અને તેમને દર્શન આપવા માટે ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવને આ રીતે પોતાની સામે જોઈ દૈત્યએ તેમને પ્રણામ કર્યા અને અનેક રીતે તેમની સ્તુતિ કરવી. આ સાંભળી ભગવાન શિવે કહ્યું, હે રાક્ષસ બાણાસુર, હું તારી મહાન ભક્તિથી પ્રસન્ન થયો છું. તને જે જોઈએ તે માંગ. આજે હું તારી ઈચ્છાઓ વસ્તુઓ આપીશ. જ્યારે ભગવાન શિવને વરદાન માંગવાનું કહ્યું, બાણાસુર કહે, હે દેવાધિદેવ ભગવાન શિવ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને તમારી દયાની વસ્તુ બનાવો. પ્રભુ, મારી પુત્રી ઉષા અને અનિરુદ્ધનો પુત્ર મારા શોણિતપુરનું રાજ્ય સંભાળી લે. ભગવાન વિષ્ણુ પ્રત્યેની મારી દુશ્મની દૂર થાય. મારી અંદર પ્રવૃત્તા જ રાજગુણ અને તમોગુણનો નાશ થાય.
અને આસુરી લાગણીઓ ફરી ઊભી ન થાય. બધા શિવ ભક્તો માટે મારો પ્રેમ રહે. હું તમારી ગણતરી પ્રાપ્ત કરી શકું. આ શબ્દો સાંભળીને ભગવાન શિવે કહ્યું, તથાસ્તુ બાણાસુર, તને મારા શિવલોકમાં અવશ્ય સ્થાન મળશે. તારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. આટલું કહી ભગવાન શિવ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. બાણાસુરે ભગવાન શિવના પ્રસાદમાંથી મહાકાલ તત્વ મેળવ્યું હતું અને તે પ્રાપ્ત કર્યા પછી તે ખૂબ જ ખુશ થયો. ગજાસુરની તપસ્યા અને સંહાર. સનતકુમારજી બોલ્યા, હે વ્યાસજી, હવે હું તમને ભગવાન શશિમૌલી દ્વારા રાક્ષસ રાજા ગજાસુરના વિનાશની વાર્તા સંભળાવું. ગજાસુર મહિષાસુરનો પુત્ર હતો. જ્યારે ગજાસુરને ખબર પડી કે તેના પિતા મહિષાસુરને દેવતાઓના હિતની રક્ષા માટે મારી નાખવામાં આવ્યો છે, ત્યારે તે દેવતાઓ પર ખૂબ જ ગુસ્સે થયો. પછી ગજાસુરે દેવતાઓ પાસેથી બદલો લેવા માટે કઠોર તપસ્યા કરવા માંડ્યો. લાંબા સમય સુધી ગજાસુર બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરતો રહ્યો, પરંતુ બ્રહ્માજી ત્યાં દેખાયા નહીં. બીજી તરફ તેમની તપસ્યાની જ્યોત તેજ પ્રજ્વલિત હતી, જેના કારણે દેવતાઓ ચિંતિત થઈ ગયા હતા. ગજાસુરની તપસ્યાથી ક્રોધિત થઈ બધા દેવતાઓ ભગવાન બ્રહ્મા પાસે ગયા અને તેમને ગજાસુરની તપસ્યાના બળવાની વાત કહી. ત્યારે બ્રહ્માજીએ ગજાસુરને વરદાન આપવા ગયા. ગજાસુરે ભગવાન બ્રહ્માની સ્તુતિ કરી અને શક્તિશાળી અને અજય હોવાનું વરદાન મેળવ્યું. ત્યાર પછી બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું અને ત્યાંથી ગાયબ થયા. ભગવાન બ્રહ્મા પાસે ઈચ્છિત વરદાન મળ્યા પછી ગજાસુર પ્રસન્નતાથી તેના સ્થાને પાછો ફર્યો. વરદાન મળ્યા બાદ તેને ગર્વ અનુભવ્યો. તેણે પોતાનું રાજ્ય ચારે દિશામાં વિસ્તરણ કરવાનું શરૂ કર્યું. તેને દેવો, દાનવો, મનુષ્યો, ઇન્દ્રાદિ અને તમામ ગંધર્વો સહિત ત્રણેય લોકોને હરાવ્યા અને તેમની કીર્તિ છીનવી લીધી. તેણે બધાને ખૂબ જ પરેશાન કર્યા. ગજાસુરે પૃથ્વી પર વસતા તમામ ઋષિઓ, તપસ્વીઓને, બ્રાહ્મણોને પરેશાન કરવાનું શરૂ કરી દીધું અને તેમના કામમાં વિઘ્ન લાવવાનું શરૂ કર્યું. આ રીતે ગજાસુર તેના રાજ્યનો વિસ્તાર કરી રહ્યો હતો. એકવાર તે ભગવાન શિવના પ્રિય શહેર કાશી ગયો અને ત્યાં બધાને હેરાન કરવા લાગ્યો. પછી બધા દેવતાઓ એકસાથે ભગવાન શિવ પાસે ગયા અને હાથ જોડી તેમને પ્રાર્થના કરવા લાગ્યા, હે ભક્ત ઓ ધન્ય ગજાસુર નામના રાક્ષસથી અમારી રક્ષા કરો.
દેવતાઓની પ્રાર્થના સાંભળીને ભગવાન શિવ દરેકના રક્ષણ માટે ગજાસુરને મારવા માટે તેમના ત્રિશૂળ સાથે પહોંચ્યા. ત્યારે ભગવાન શિવ અને રાક્ષસ રાજા ગજાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. તેણે પોતાની તલવારથી ભગવાન શિવ પર પ્રહાર કર્યો. ભગવાન શિવે ત્રિશૂળથી તેમના પર પ્રહાર કરવાનું શરૂ કર્યું અને અંતે દેવાધિદેવ ભગવાન શિવે ત્રિશૂળથી તેમના પર હુમલો કર્યો અને ત્રિશૂળની મદદથી તેમને ઊંચા કરી દીધા. આ રીતે જ્યારે ત્રિશૂળ તેમના શરીરને વીંધ્યું ત્યારે તેનો અંતિમ સમય નજીક હતો જાણીને રાક્ષસ રાજા ગજાસુરે ભગવાન શિવની પૂજા કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની સ્તુતિ કરી. ગજાસુરે કહ્યું, મહાદેવ, હે પરોપકારી, તમને બધાના ભગવાન છો, દેવોના દેવ મહાદેવ છો. તમે હંમેશા તમારા ભક્તોની રક્ષા કરો છો અને હંમેશા તમારા ભક્તોના નિયંત્રણમાં રહો છો. તમે બધાનું કલ્યાણ કરનાર અને દરેકની તકલીફો દૂર કરનાર છો. તમે નિરાકાર અને અનંત છો. બધા શરણાર્થીઓનું રક્ષણ કરી તમે તેમની ઈચ્છાઓ પૂરી કરો છો. આવા દેવતા ભગવાન મહાદેવ શિવને હું નમન કરું છું. પ્રભુ, મારા પર પ્રસન્ન થાઓ અને મારા દુઃખો દૂર કરો. રાક્ષસ રાજા ગજાસુર દ્વારા કરવામાં આવેલી ભક્તિ પ્રાર્થના સાંભળીને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે કહ્યું, દૈત્યેન્દ્ર, હું તારી સાથે ખુશ થયો. તમે જે ઈચ્છા માંગો તે હું પૂરી કરું. તમારી ઈચ્છા ચોક્કસ પૂરી કરીશ. ભગવાન શિવના શબ્દો સાંભળીને ગજાસુર પ્રસન્ન થઈને કહ્યું, દેવાદિદેવ, ભગવાન શિવના ભક્ત, જો તમે ખરેખર મારી પૂજાથી પ્રસન્ન છો તો કૃપા કરી મારી વિનંતી સ્વીકારો. પ્રભુ, તમે મારા પવિત્ર ત્રિશૂળથી મારા શરીરને સ્પર્શ કર્યો છે તે હું ઈચ્છું છું. તમે મારા શરીરને ચામડી પહેરો. પ્રભુ, તમે હંમેશા મારી ચામડીનું આવરણ ધારણ કરો અને આજથી તમે કૃતિવાસ નામથી પ્રસિદ્ધ થાઓ. ભગવાન શિવે પ્રસન્નતાથી રાક્ષસ રાજા ગજાસુરને તેમનું ઈચ્છિત વરદાન આપ્યું અને કહ્યું, હે ગજાસુર, તારું શરીર આજે મારી પ્રિય નગરી કાશીમાં મોક્ષ પામશે. તારું શરીર અહીં મારા જ્યોતિર્લિંગ તરીકે સ્થાપિત થશે અને કૃતેશ્વર નામથી વિશ્વ પ્રસિદ્ધ થશે. તેના દર્શનથી મનુષ્ય મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત કરશે. એમ કહી ભગવાન શિવ ગજાસુરના શરીરની ચામડી ઢાંકી દીધી અને કૃતેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના કરી, જેના પરિણામ સ્વરૂપ કાશીમાં જોરદાર ઉજવણી કરવામાં આવી હતી. બધા દેવતાઓ ખૂબ જ ખુશ થયા. તે પછી ભગવાન શિવ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા.
શ્રી રુદ્ર સંહિતાનો પાંચમો ભાગ. વિદાલ અને ઉત્પલ નામના રાક્ષસોને મારી નાખવા. સતકુમારજીએ કહ્યું, હે મહાન ઋષિ વેદવ્યાસજી, હવે હું તમને વિદલ અને ઉત્પલ નામના બે મહાન રાક્ષસોના વિનાશની વાર્તા કહી સંભળાવું. વિદાલ અને ઉત્પલ રાક્ષસોએ ભગવાન બ્રહ્મા પાસેથી કઠોર તપસ્યા કરી હતી અને તેમની પાસેથી વરદાન મેળવ્યું હતું કે તેઓ ક્યારેય કોઈ માણસના હાથે મૃત્યુ પામશે નહીં. આ વરદાન મળ્યા પછી બંને રાક્ષસો પોતાને મહાવીર, બળવાન અને બહાદુર માનવા લાગ્યા. પછી તેને પોતાના પર ખૂબ જ ગર્વ થયો અને તેમણે પોતાની શક્તિથી સમગ્ર બ્રહ્માંડને જીતી લીધું અને તેમને પોતાના નિયંત્રણમાં લાવી દીધું. તે પછી યુદ્ધમાં તમામ દેવતાઓને હરાવી તેમના સ્વર્ગમાં કબજો મેળવ્યો. બધા દેવતાઓ બ્રહ્માજીને તેમની દુર્દશા કહી ત્યારે બ્રહ્માજીએ તેમને આશ્વાસન આપ્યું અને સમજાવ્યું કે તે દેવી પાર્વતીની સાથે ભગવાન શિવની પૂજા કરે, ફક્ત તે જ તમારા દુઃખ દૂર કરી શકે છે. તમે બધાએ તેમનો આશ્રય લેવો જોઈએ. ભગવાન ભક્ત છે, તેઓ ચોક્કસપણે તમારું સારું કરશે. પછી ભગવાન બ્રહ્માના આદેશને અનુસરી દેવતાઓ ભગવાન શિવની સ્તુતિ કરતા પોતપોતાના ગામમાં ગયા. એક દિવસ દેવર્ષિ નારદ ભગવાન શિવની ઈચ્છાથી પ્રેરિત વિદલ અને ઉત્પલ નામના રાક્ષસો પાસે ગયા અને ત્યાં તેમણે તે રાક્ષસો પાસેથી દેવી પાર્વતીનું સુંદરતાની ખૂબ જ પ્રશંસા કરી. તેની સુંદરતાના વખાણ સાંભળીને રાક્ષસો વાસનાથી પીડિત થયા. તેણે દેવી પાર્વતીનું અપહરણ કરવાનું વિચાર્યું. આ ખરાબ લાગણીને ધ્યાનમાં રાખીને તે દેવી પાર્વતીના દર્શન કરવા નીકળી પડ્યા. એકવાર જ્યારે દેવી પાર્વતી તેમના મિત્રો સાથે રમતા હતા ત્યારે તે તોફાની રાક્ષસો આકાશમાં મુસાફરી કરતી વખતે દેવી પાર્વતીની નજરે પડ્યા. તે મહાન રાક્ષસો શિવનું રૂપ લઈ તેમની પાસે આવ્યા. તેની આંખોની રમતિયાળા જોઈને ભગવાન શિવ તરત જ તેને ઓળખી લીધું. અલૌકિક રીતે તેણે દેવી પાર્વતીને પણ જાગૃત કર્યા. તે ભગવાન શિવની ભક્તિ નથી, પરંતુ એક રાક્ષસ છે. દેવી પાર્વતી તેના પ્રિય પતિ સર્વજ્ઞ શિવના શબ્દો સમજી ગયા. મહાન રાક્ષસોને તેમના કર્મોનું ફળ ચાખવા માટે દેવી પાર્વતીએ તેમના મિત્રો સાથે રમતી વખતે પથ્થર હવામાં ઉડાડ્યો. તેના ફટકાથી વિદલ અને ઉત્પલ રાક્ષસો ચક્કર આવી ગયા અને તેઓ પૃથ્વી પર પડી ગયા. જોરદાર પવનથી ફળો ટપકે છે અને જમીન પર પડી જાય છે. જેમ વીજળીના પ્રહારને કારણે વિશાળ શિખરો ક્ષણમાં તૂટી પડે, તેમ પડતા પડતા જ તેમને ગુમાવ્યા.
આ રીતે ઉત્પલ અને વિદલ નામના મહાન રાક્ષસો માર્યા પછી તે જ્યોતિર્લિંગના રૂપમાં પરિવર્તિત થયો પથ્થર. દુષ્ટોનો નાશ કરનાર તે લિંગ કંદુશ્વર નામથી પ્રસિદ્ધ છે. આ લિંગ જયેશ્વર પાસે આવેલું છે. કાશીમાં સ્થિત કંદુકેશ્વર જ્યોતિર્લિંગ દુષ્ટ આત્માઓનો નાશ કરનાર, આનંદ અને મોક્ષ આપનાર અને મનુષ્યની તમામ મનોકામનાઓ પૂર્ણ કરનાર છે. આ અનોખી કથા સાંભળવા કે વાંચવાથી ભય અને દુઃખ દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે અને અંતે દિવ્ય પ્રગતિ થાય છે. બ્રહ્માજીએ કહ્યું, હે મુનીશ્વર, મેં તમને રુદ્ર સંહિતાનો યુદ્ધ વિભાગ સંભળાવ્યો, જે બધી ઈચ્છાઓ પૂરી કરી શકે તે ભગવાન શિવને પ્રિય છે અને ભક્તિ મુક્તિ પ્રદાન કરે છે. શ્રી રુદ્ર સંહિતાનો યુદ્ધ ખંડ પાંચમો ભાગ પૂર્ણ. રુદ્ર સંહિતા સમાપ્ત થાય છે. સત્ર રુદ્ર સંહિતા શરૂ થાય છે. દર્શકો, ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયો સાથે, નવી કથા સાથે જલ્દી મળીશું. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો. આભાર. જય શ્રી કૃષ્ણ.